નમસ્કાર. આજે World Cancer Day. સાંપ્રત સમયમાં ડેડલીએસ્ટ કહી શકાય એવો ખૂબ જ ગંભીર પરિસ્થિતિ ઊભી કરતો રોગ એટલે cancer. ઘણા બધા કેસમાં કારણ નથી સમજી શકાતું કે શા કારણે થયું, પણ મોટી ઉંમરના કેન્સરના દર્દીઓ જે મારી પાસે આવે, એમની સાથે મારી વાત થાય અને એમના પરિવારજનો સાથે મારી વાત થાય ત્યારે મેં એક વસ્તુ ઓબ્ઝર્વ કરી છે કે 10માંથી 9 કેસમાં જે વ્યક્તિ કેન્સરગ્રસ્ત થઈ છે એમના સ્વભાવને સ્ટડી કરવામાં આવે તો એ વ્યક્તિ હંમેશાથી ખૂબ જ જિદ્દી અને ખૂબ જ ઉગ્ર સ્વભાવની વ્યક્તિ રહેલી હોય છે. હું 10માંથી 9 કેસ કહું છું અહીંયા, અને આ મારું અંગત ઓબ્ઝર્વેશન છે. આને તમે કશે કોઈ સંશોધન સાથે જોડો એવી મારી કોઈ અપેક્ષા નથી, પણ મેં જોયું છે કે મોટાભાગે અમારે આયુર્વેદની ભાષામાં જોઈએ તો પિત્ત પ્રકૃતિ ધરાવતી વ્યક્તિ ઉગ્ર સ્વભાવ, વિચારોથી પણ ખૂબ જ એગ્રેસિવ, ડોમિનેટિંગ. પેલું આપણું મૂવી આવ્યું હતું ને, ઝુકેગા નહીં સાલા, આવો સ્વભાવ ધરાવતી વ્યક્તિ. તો આજના દિવસે મારે કોઈ અલગથી સંદેશ આપવો હોય તમને, તો મેં વિચાર્યું કે ચાલને હું આવા પિત્ત પ્રકૃતિ ધરાવતા વ્યક્તિઓ, કારણ કે હું પોતે પિત્ત પ્રકૃતિ પ્રધાન વ્યક્તિ છું, તો એમને એક સંદેશ આપું કે ઝૂકવામાં વાંધો નથી અને શક્ય હોય ત્યાં સુધી કદાચ ડિમાન્ડ હોય તમારા કાર્યક્ષેત્રમાં, તમને એવું લાગતું હોય કે કોઈક જગ્યાએ ઉગ્રતાપૂર્વક જઈને સમજાવટથી નહીં ચાલે ત્યાં થોડો ગુસ્સો કરીને આ બધી વસ્તુમાં તમે વ્યવસાયિક બાબતોમાં થોડા ઉગ્ર થતા હોય કે ઘરમાં ડિસિપ્લિન માટે પણ થોડો ઘણો આ સ્વભાવનો ઉપયોગ કરતા હો, that is okay. પણ તમારા મગજને, વિચારોને નકારાત્મકતાથી ઘેરાવા નહીં દેશો. ચાલો આપણે ખૂબ જ સરળ બનીએ, માફ કરી દેતા શીખીએ. આજે મુદ્દો હું પ્રસ્તુત કરું છું એને કેટલો ગંભીરતાપૂર્વક લેવો કે ખૂબ જ હળવાશથી લઈ અને હસવામાં કાઢી નાખો, મને કંઈ વાંધો નથી. આમાં કશે હું કોઈ બાબત સાબિત કરવા માટે આપની સાથે વાત નથી કરી રહ્યો, પણ આજના દિવસે મને કહેવા દો કે મારો અનુભવ એવું કહે છે કે જે જતું કરનારા રહ્યા છે એવી વ્યક્તિ કરતાં જે જિદ્દી લોકો રહ્યા છે એવા લોકોને મેં આવા રોગમાં સપડાયેલા જોયા છે. બિલકુલ અર્થ એવો નહીં કરશો કે તમે પિત્ત પ્રકૃતિ ધરાવો છો તો cancer થશે જ અને નથી ધરાવતા તો નથી જ થવાનું. પરંતુ cancer સાથે જોડ્યા વગર પણ તમને ખૂબ જ ફાયદાઓ થશે. સ્વભાવને જતું કરનાર, શાંત અને સૌને પ્રેમ કરનાર બનાવીએ. હું Dr Anilkesar Gohil, onco naturopath, Maa Kaamal Cancer and Research, Vyara, Surat ખાતે પ્રેક્ટિસ કરું છું.